અવિનાશી અખિલમાં બેઠો, કહો કોનું દુઃખ જાય?
હા, ન જાય.
જાય, પણ નટવર પ્રગટ મળે તો સુખ થાય.
હા,
તો ભાવે પ્રીતે ભક્તિ કરતા આ પ્રગટ દર્શન થાય તો એ અખંડ ગુરુના ચરણ પામે.
બરોબર.
એટલે તો જ એ અખંડ ગુરુ જે આ ઘટોઘટમાં જે વ્યાપીને રહ્યું છે, અખંડ ગુરુના ચરણ પામે. દાસ દયાનંદ ગુણ ગાય કે સંતની સેવા એ કહેવાય. તો ગુરુને ગોવિંદ નથી કાંઈ જુદા, આવો ભરોસો એટલે આવું નક્કી પણ પૂરમાં આવે.
પૂરમાં.
હે,
એવો અહેસાસ કરવાનો.
મૂળ વચનના જો હોય અધિકારી, અધિકારી બનવું પડે ને કે જે વચન જે તમને સદગુરુ પાસેથી મળ્યું એ વચન ખાલી કોઈ વ્યવહારુ વચન નથી. કે એ વચનમાં જો આપણો વિશ્વાસ હોય તો ઈશ્વર ગુરુ અને ગોવિંદને એક સમજી લેવાના, અગર પરમાત્માને મળી મળવાના એમાં બોલખોલ છે. ભગવાન મળે મળે મળે. જો આ વચનની વાત કરી, ગુરુ બાળકને વચન બુજે, દિલની વાતો કોને દૂજે, પણ પ્રેમી મળે તો પ્રેમને પૂજે અને હાચવાળાને આ માર્ગ પૂજે.
હમ.
આપણે ગુરુ પાસેથી ગુરુ એના બાળકને જે એના વિશ્વાસ આવે એને આ વચનની બધી સમજણ આપે. દિલની વાતો બીજી કને કેને દેવી, જ્યાં ત્યાં કંઈ ઢોરે પિંજર મંડાય, પણ પ્રેમી મળે તો પ્રેમને પૂજે.
હા.
પ્રેમ તો જોઈએ ને, પ્રેમ જોઈએ, ભાવ જોઈએ, લગ્ની જોઈએ, આધીનતા જોઈએ.
હમ.
હે, પ્રેમી મળે તો એ પ્રેમને પૂજે, કારણ કે પ્રેમ સ્વરૂપ જ પરમાત્માનું છે, પ્રેમ સ્વરૂપ જ સદગુરુનું છે.
છે.
પ્રેમ હમું પ્રેમથી જ એને ઓળખવું હોય તો ઓળખાય. સાદી ભાષામાં કહીએ તો સંતને ઓળખવા સંત બનવું પડે છે, ગુરુને ઓળખવા ગુરુ બનવું પડે.
બંધ. બરોબર.
તો હું કે મારાડી નાખી તો સંત બની જાય? કઈ હારી પે લુગડા રંગી લઈ જટા વધારી તો હું ગુરુ બની જાય? તો જે પદની આપણને સંત પદ કયો, એક ડિગ્રી કયો કે પદ કયો, ગુરુ એ પદ જે આપણને ઓળખાયું એને ઓળખવું હોય તો આપણે એ પદને ઓળખવું હોય તો એ પદને આપણે ઓળખવું પડે. પછી એને અસી પદ કયો, મહાપદ કયો, નિરાશી પદ કયો, પરમ પદ કયો કે આત્મા પદ કયો કે
હા,
ચાંદલા કરવા,
ગુરુ પદ કયો, એને જાણવું પડે.
ચાંદલા કરવા, ચાંદલા કરવા.
પછી પેટી આવે.
પછી. હા,
ના, હા, નંદા આવી એટલે.
તો આવી રીતે ભરોસો ઉરમાં આવે, એના દિલમાં આ ભક્તિ ભાવે.
ભાવે.
એ ધીરે લાખા જવા ગુરુ રે એ ચરણના એ જે હોય વિશ્વાસુજી. પાછા મારી હરી વાતો કરતા તો ટેપી ખાધું કરે, પણ રેણી અને રેણી અને કરણીના હોય પાછા હાચા.
પુરાવા.
એ ધીરે લાખા જવા ગુરુ રે એ ચરણના એ જે હોય વિશ્વાસુજી.
પછી.
સુધી અને રેણી અને કરણીના એ હોય હાચા, એ ધીરે લાખા ચેલરસીના એ ચરણમાં એ લોયણ બોલ્યા, એ કદી પડે નહીં આમાં પાછા. એ માટે ધીરે લાખા ગુરુને હે ગોવિંદ એ એક જ રૂપે હે જાણો. એમાં પાછા ન પડે. બાકી તો પાછા ક્યાંય પડતા જ નથી કોઈ, પણ ભક્તિના માર્ગમાં સમજી ગયા ને, એમાં કોઈ દી જે એની ગુરુચરણમાં ગયા પછી પાછા એમાંથી ક્યાંય આડાઅવરા નથી થયા. એની આ બધી ભલામણ છે અને એ બોલ્યા છે. અને એ તો કંઈ બોલ્યા ને જેથી હાજર સાંભળ્યો અટાણે કેને કહે છે, આ બધી છે આપણા માટે છે ને, જેટલી ભલામણ છે એ અટાણે આપણા માટે છે. અડગ ન બોલવું, અધિક ન બોલવું, પલવી ગુણી કોઈ પાત્રે ફોડી, તીન વચન દાખવું, ગંભીર મતું રાખવું, વિવેકીને વાત બહુ કરવી ન પડી, હરિજન હોય એને હેત ઘણું રાખવું, હે નિજ નામ ગ્રહી નિર્માણ રહેવું, ત્રિવિધિના તાપને જાપ ઝરણા કરી પરહરી પાપ અને રામ નામ લેવું. એ આ ઓજા બાપા ઝાલા બાપાને ભલામણ કરે, બધા સંતોની બાપા એક જ વાત છે. તો આ માટે કાયમનો આ સત્સંગ, ભજન, સેવા એ કાયમના, કારણ કે સત્સંગ, સેવા અને સગુણા ભક્તિ ત્રણ સાધન છે, ચોથું સાધન નથી. પછી આપણું કયું અંગ છે એ અંગ પ્રમાણે સેવાથી આપણને સેવાની ફાવે છે. પછી એમાં એક સાધન પાકું થાય એટલે બીજું સાધન એમાં ભળી જાય, બધા હમાઈ જાય.
બધા હમાઈ જાય.